રામ રામ ને સીતારામ બધાય ડાયરાને, આરહુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 8. તો આજે આપણે ઓલો મકાઈ ને ગુવારવાળા પડામાં પારા ફોરવાના છે હમારથી, અને પછી કરીએ સવડાની શરૂઆત. તો સવડા પાછા મૂકી આવ્યા છે, તો પાછા લેવા જવા જો હે. તો 3 વીઘાના બાકી રહી ગયા છે હાંકવાના, હાંકી નાખી એટલે પડું હુકાતું થાય. તો ચાલો પહેલાં પારા ફોર નાખી અને પછી જઈ સવડા લેવા.
નહીં.
હાલો તો મિત્રો, અત્યાર સુધી આપણે લાખા હમાર હાંકતા હતા ઓલા ખેતરમાં, તો આખાઈમાં કમ્પ્લીટ હાલી ગયો છે. અને હવે આવ્યા છે અહીંયા પારા ફોરવા. તો મકાઈવાળામાં અને ગુવારવાળામાં બેમાં પારા ફોર નાખી અને પછી સવડા લેવા જાહું અને પછી કરીએ સવડા ચાલુ. તો ચાલો પેલા પારા ફોર નાખી.
વાહ, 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 વાહ.
તો જો મિત્રો, આવી પારી ફોરાઈ છે અને આવો હમાર હાલે છે. હાવ ટૂંકી ધુહરી કરીને મૂક્યો છે એટલે અસલની ફોરાઈ જાય. તો બીજી પારી ફોરતા જાય છે અને પારીની તો હાવ નામ નિશાન કાઢી નાખે છે, ભરડીને સાઈડમાં ધોઈ નાખીએ છે. તો ચાલો મંડીએ હાંકવા.
Baby, you give me ice and fire. You're giving me wind.
હાલો તો મિત્રો, હમાર હાલી ગયો છે કમ્પ્લીટ અને હવે જાય છે સવડા લેવા. તો હમાર બમાર છોડી નાખ્યું છે અને સવડા જોડતા આવી અને કરીએ પછી સવડાની શરૂઆત મકાઈવાળામાં અને ગુવારવાળામાં. તો ચાલો ફટાફટ જઈને લેતા આવી સવડા. હાલો તો મિત્રો, આપણે સવડા લઈને આવતા રહ્યા છે અહીં. અને જો આમાં આપણે હમાર રાખ્યો તો સવારમાં, તો આવું લાહું થયું છે અને સવડા પીડા છે ઘેરે અત્યારે. તો ટ્રેક્ટરમાં થોડુંક વેલ્ડિંગ કરવાનું છે, ગેર ઘણી ઘણી ફહાઈ જાય છે, તો એમાં બે પટ્ટીઓ ચોંટાડવાની છે અંદર. તો અત્યારે લાઇટ વહી ગઈ છે, લાઇટ આવે એટલે પહેલાં વેલ્ડિંગ કામ કરીએ અને પછી સવડાની શરૂઆત કરીએ હાંકવાની. તો જુઓ, આ બધી કટકીમાં આપણે હમાર મારી દીધો છે બેયમાં. તો હવે ઉનુકલી એટલી કટકી એક બાકી રહી છે લાહો હમાર મારવામાં, તો એ એકાદો દિવસમાં પછી માર્યું. પહેલાં સવડા હાંકી લઈ. હાલો તો મિત્રો, વેલ્ડિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. અહીંયા ગેરમાં કર્યું છે, ગેર ફાંહાતા હતા એ બંધ કરી દીધા છે ફાંહાતા, અને સવડા કર્યા છે હવે ચાલુ. તો બે કુટલું માર્યું છે, મસ્તીનું હાલે છે, આવા બેહે છે. તો ચાલો હાકીએ સવડા. અને લાંબો સા છે, તો મકાઈવાળામાંથી ચાલુ કર્યા છે અને ગુવારવાળું બે હાંકવાના છે ભેગા. તો ચાલો મંડીએ હાંકવા. અને આવા ઢેફા કાઢે છે, તો પછી જોવું અને ભાંગ્યું ઢેફા. તો પેલા હાંકી નાખી સવડા આખાઈમાં. વાગ્યા છે 6, તો કાલના બ્લોકમાં તો હાલી ગયા છે સવડા. રાતે હાંક્યું, આખી રાત હાંક્યું, જ્યાં સુધી હાલીએ નહીં ત્યાં સુધી. બાકી સવાર થાય તો હાંકી નાખવાના છે. તો ચાલો હાંકીએ, અટાણથી ચાલુ કરી દીધા છે, ધીરે ધીરે મંડીએ હાંકવા. હાલો તો આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. અને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.